સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન આલોચના પાઠની અગિયારમી કડી અંગે છે કે દુઈ બીજ અભખ જિન ગાયે, સો ભી નિષદિન ભુંજાયે, કછું ભેદાભેદ ન પાયો, જ્યોં ત્યો કર ઉદર ભરાયો. કાંદા, લસણ કે બટેટા વગેરે, કંદમૂળ અને પાલક વગેરે બાવીસ પ્રકારના અભખ ખાવાની મનાઈ છે. કાલ અનંત ભમ્યો જગમે સૈયે દુઃખ ભારી, મરણ નિત કીએ પાપ કોવે અધિકારી. જીવના ઘણા ભેદો આધુનિક વિજ્ઞાનને ખબર છે અને સર્વજ્ઞ તો સર્વ ભેદો સંપૂર્ણપણે જાણ્યા અને તે મુજબ બોધ્યા છે. સામાન્ય રીતે એક શરીરમાં એક જ જીવ હોય છે, પણ સાધારણ વનસ્પતિમાં એક શરીરમાં અનંત જીવ હોય છે. તેને જૈન પરિભાષામાં અનંતકાય પણ કહેવામાં આવે છે. અનંતા જીવો વચ્ચે એક જ સાધારણ સહિયારું શરીર હોય છે. તે બધા જીવો આહાર ગ્રહણ, શ્વાસોશ્વાસ અને તેઓનું રહેવું, જીવવું, મરવું વગેરે એક સાથે જ થતું હોવાથી તે સાધારણ વનસ્પતિ કહેવાય છે. આમ અનંતકાય, સાધારણ વનસ્પતિ કે Nigod આ શબ્દો તેનો અર્થ વિચારતા એકના એક જ છે. બધા પર્યાયવાચી શબ્દો થયા. પદ્મપુરાણમાં બોધ્યું છે કે લસુનમ ગજનમ ચેવ પલાંડે પિંડમુલકમ મત્સ્યો માંસ સુરા ચેવ મૂલકાશતુ તો અધિકામમ વરમ મુક્તમ પુત્રમાસ ન ચ મૂલતુ ભક્ષણમ ભક્ષણમ જાયંતી નરકમ વર્જનમ સ્વર્ગ ગચ્છતા. એટલે લસણ, ડુંગળી, કાંદા, મૂળા, માંસ અને મદિરા તેનું કદાપી સેવન કરવું નહીં. કદાપી દુષ્કાળ પડી જાય તો મરેલા પુત્રનું માંસ ખાવું સારું, પણ કંદમૂળ કદાપી ના ખાવું. કેમ કે કંદ આદિ ખાનાર નરક અધોગતિમાં જાય છે અને તેનો ત્યાગ કરનાર સ્વર્ગમાં એટલે કે ઉર્ધ્વગતિમાં જાય છે. બત્રીસ પ્રકારના અનંતકાય કયા છે, તે અભક્ષ કયા છે. અનંતકાયમાં આલુ એટલે બટેટા, શક્કરિયા એટલે રતાળુ, કાંદા, લસણ, આદુ, ગાજર, મૂળા, સુરણ સુરણ, લીલી હળદર અને અમરવેલ, અંકુરો ફૂટ્યા હોય તેવા અનાજ કે પોંખ, પાલકની ભાજી, કાચી આંબલી વગેરેનો સમાવેશ થાય છે. આ જણાવ્યા તે સિવાય પણ અનંતકાયમાં ઉદંબર ફળો છે, જેને તોડવાથી સફેદ દૂધ નીકળે તે ઉદંબર ફળ કહેવાય. કોઈ પણ ગોટલીવાળા ફળમાં ગોટલી બંધાણી ન હોય તો તેવા ફળો પણ અનંતકાય ગણાય છે. ફણગાવેલા કઠોળ જેવા કે મગ, મઠ, ચણા જેમાં અંકુરા ફૂટ્યા હોય તે પણ અનંતકાય કહેવાય છે. હવે તો આધુનિક ટેકનોલોજીથી જમીન ઉપર બટેટા કે કાંદા ઉગાડવામાં આવે છે. એ મૂળ ભાવ તો જીવને કંદનો સ્વાદ લેવાનો છે, તેથી કર્મન તો થાય જ. કુમારપાલ રાજાને શ્રી હેમચંદ્રાચાર્ય મહારાજનો સમાગમ થયા બાદ માંસાહારના બદલામાં ઘેબર ખાવાની આજ્ઞા મળી. રાજાએ સ્વીકારી અને માંસ છૂટી ગયું. અગાઉ જેમ જ હવે ઘેબરમાં સ્વાદ માણવા લાગ્યા. અમુક સમય બાદ પોતાના રાજ્યમાં એક પરગણામાં હેમચંદ્રાચાર્ય મહારાજ પધાર્યા ત્યારે કુમારપાળ રાજા કહે છે કે માંસ સદંતર ત્યાગ્યું છે, હવે મને ઘેબરમાં પણ માંસ ખાવાનો જ આનંદ આવે છે. મહારાજે તેનો પણ ત્યાગ કરવા આજ્ઞા આપી, એવો કથાનકમાં ઉલ્લેખ છે. આવા મુખ્ય બત્રીસ પ્રકારના અનંતકાય શાસ્ત્રમાં કહ્યા છે. અનંત અનંત જીવોના પિંડ હોવાથી તે અનંતકાય અભક્ષ્ય ગણાયા છે અને તેને ત્યાગવાનો બોધ છે. તેનું દ્રવ્ય અને ભાવે રક્ષણ કરવું એ અભયદાન મહાપુણ્યનું કાર્ય છે. પડમમ નાણમ તયો દયા, આ આગમ વાક્ય છે કે પહેલાં જ્ઞાન પછી દયા. દયા એ ધર્મનું મૂળ છે અને જ્ઞાન વિના દયા કેવી? આ જ્ઞાન માત્ર પુસ્તકો વાંચવાથી મળે એમ નથી. જ્ઞાનીની આજ્ઞા પાળવાનું મહત્ ફળ છે. જ્ઞાનીનો બોધ ઝીલવા માટે પાત્રતા માટે પ્રથમ સદ આચરણ જરૂરી છે. આ સદાચારમાં અભક્ષ્ય ન વાપરવાના વ્રત નિયમ એ પાયો છે. પોતે વ્રતનો ગહન હેતુ જાણતો ન હોય તો પણ સારી ક્રિયાનું સારું ફળ આવે જ, કેમ કે એ ક્રિયા સત્પુરુષે બતાવી છે. વિતરાગ માર્ગમાં પરંપરાએ પણ અમુક વસ્તુઓનો ત્યાગ ગણાય છે. તે મૂળ તો જિનેશ્વર ભગવાનની આજ્ઞા અને બોધ અનુસાર છે અને તે મુજબ વર્તતા જીવને મહત્ લાભનું કારણ છે. સદાચારની તો સર્વજ્ઞાનીઓની સર્વેને સર્વકાળ માટે આજ્ઞા છે જ. આ પ્રકારના ત્યાગના નિયમ માટે સત્પુરુષ મળે ત્યાં સુધી એ આજ્ઞા મેળવવાની વાટ જોવાની નથી. સંસાર પર નજર નાખતા દુઃખ દુઃખ અને દુઃખ જ જણાય છે. એગંત દુઃખે જ્વરીય લોયે, આખો લોક જ્ઞાનીને તો પીડાતો જ જણાયો. વિધવિધ ગતિમાં રખડવું પડે અને દુઃખી થવું પડે, આ બોધ જીવને થાય તો પછી એ દુઃખ દૂર કરવાનો જ્ઞાનીએ બોધેલ ઉપાય આદરે. કોઈ દુઃખી, લાચાર કે માંદા માણસને મારતા નથી. નિગોદના એટલે કે અનંતકાય અભક્ષ્યમાં રહેલ જીવોનું દુઃખ નારકી કરતાં પણ અનંત ગણું જ્ઞાનીઓએ જ્ઞાનમાં જાણ્યું છે. તેની દયા એ તો વ્યવહાર અને પરમાર્થ બંને રીતે પાળવી જરૂરી છે. સર્વાંશે નહીં તો પણ ગૃહસ્થવાસમાં પણ ઘણે ખરે અંશે દયા પાળી શકાય એમ છે. વનસ્પતિમાં જીવ છે એ તો આધુનિક વિજ્ઞાન પણ કહે છે. અને લીલોતરી તદ્દન ન છૂટે તો પણ અમુક અમુક દિવસે તો છોડી જ શકે. અને અભ્યાસ સર્વનો ઉપાય છે. વળી ખોરાકમાં વનસ્પતિનો જ એક ભાગ કંદ છે, જેમાં તો અનંત અનંત જીવો છે. સોયની અણી આ કંદમાં નાખીએ અને જેટલા જીવો તે સોયની અણી પર ચોંટી રહે, તે જો દરેકે દરેક જીવ માત્ર કબૂતર જેવડા મોટા થાય તો આ બ્રહ્માંડમાં સમાય પણ નહીં. એટલી સંખ્યામાં આવા સૂક્ષ્મ જીવો આટલી ઓછી જગ્યામાં રહ્યા હોય છે. માત્ર પોતાના ખ્યાલને આધારે જીભના સ્વાદ અને શોખ માટે, આધુનિક દેખાવા માટે અને આદતથી મજબૂર થઈને અનંત અનંત જીવોને હણવાનું પાપ થતું હોય છે. આ માયનેમાં આવે કે નહીં? અત્યારે પોતાની અલ્પ બુદ્ધિમાં સમજાય કે ન સમજાય, પણ અગ્નિમાં હાથ નાખનાર દાઝવાનો, અજાણતા પણ મદિરા પીવે તો નશો ચડવાનો જ. તેમ અનંતકાય અભક્ષ ખાવાનું ફળ મળવાનું જ. બને એટલા ઓછા પાપે જીવાય તો એ સામાન્ય વ્રત નિયમ લીધા બાદ અઘરું પડતું નથી. ખાવાની ઘણી ઘણી વસ્તુઓ છે તો બે પાંચ ન વાપરે તો કોઈ નુકસાન થવાનું નથી. અમુક કંદ, કાંદા, લસણ વગેરે વાપરવાથી કામેન્દ્રિય જાગૃત થાય છે અને મગજ ઉત્તેજિત થઈ ક્રોધ પણ વધુ આવે છે. પાલક વગેરે ભાજીઓમાં નરી આંખે જોતા બારે માસ તેમાં ત્રસ જીવો, ઈયળ વગેરે પણ હોય છે. આધુનિક તૈયાર બજારુ ખાદ્ય પદાર્થોમાં અને ભોજન સમારંભો, મેજબાનીમાં પીરસાતી વસ્તુઓમાં યત્નપૂર્વક બનાવાતું ન હોવાથી અસંખ્ય ત્રસ જીવોની પણ હિંસા થતી હોય છે અને એટલે જ એ અભક્ષ છે. વસ્તુ સ્વાદિષ્ટ બનાવવા માટે પાણીપુરીના પાણી વગેરેમાં આદુનો વપરાશ, સોસ વગેરેમાં આદુ અને લસણનો વપરાશ, લીલી ચટણી વગેરેમાં પાલક, લસણ, આદુનો વપરાશ કરવામાં આવે છે. સૂપમાં પણ આવા જ પદાર્થો વપરાતા હોય છે. આ વસ્તુઓનો નિયમથી ત્યાગ કરતા જ્ઞાનીની આજ્ઞાનું આરાધન થતું હોય તેનું મહત્ ફળ આત્મકલ્યાણનું કારણ બની રહે છે. જીનેશ્વર ભગવાને બાવીસ પ્રકારના અભક્ષ કયા છે. તેમાં પહેલું કરા, કાચા દહીંવડા કે કઠોળ સાથે કાચું દહીં, રાત્રિ ભોજન, બહુબીજવાળું ફળ, રીંગણા, બાર મહિનાના અથાણા, પીપળના ટેટા, વડના ટેટા, ઉમરડા, કદુંબર ફળ, પીપળાના ટેટા, અજાણ્યું ફળ, બધા પ્રકારના કંદમૂળ, માટી, વિષ આદિ પદાર્થ, માંસ, મધ અને માખણ, મદિરા અને તુચ્છ ચણીબોર આદિ કાચા સડેલા કે બગડી ગયેલા ફળ, એકવીસમું બરફ અને બાવીસમું ચલિત રસ એટલે જેના રૂપ, રસ, ગંધ, સ્પર્શ બગડી ગયા હોય તેવા દૂધ, દહીં પણ અભક્ષ પદાર્થો ગણાય છે. વળી અંજીર દૂધમાં નાખીને ખાય અથવા શોખ ખાતર સૂકા મેવા તરીકે ખાય. એકેન્દ્રિય કે Nigod નહીં, ત્રસ જીવો પણ એમાં અસંખ્ય પ્રકારમાં હોય છે. અસંખ્ય ત્રસ જીવો પણ તેમાં અસંખ્ય હોય છે અને તે અભક્ષ જ ગણાય છે. હે ભગવાન, મેં આ બાવીસ અભક્ષ પદાર્થો રાત્રિના દિવસ ખાધા, એ ખાવા યોગ્ય છે કે નહીં, હિતરૂપ છે કે નહીં ઇત્યાદિ કાંઈ વિચાર વગર જેમ તેમ કરી મેં પેટ ભરભર કર્યું તે મુજ મિચ્છામી દુક્કડમ. હે ભગવાન, હું બહુ ભૂલી ગયો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.